દીપા, જેમ ABP અસ્મિતાએ પહેલાં પણ કહ્યું હતું, અત્યાર સુધી ગુજરાતમાં FL-1 કે જે હોલસેલર છે, જે ડિસ્ટલરીમાંથી દારૂ લાવી હોલસેલમાં વેચી શકે, એના લાયસન્સ ઇસ્યુ થતા હતા. FL-1વાળા કોને વેચી શકે દારૂ? તો FL-2વાળાને, એટલે કે જેમની જોડે દારૂ વેચવાનું લાયસન્સ છે, રિટેલ લાયસન્સ એને. એટલે કે FL-1 wholesaler છે, FL-2 retailer છે કે જે આખી બોટલ વેચી શકે, બોટલોના બોક્સ વેચી શકે. હવે FL-3 જે પરિપત્ર જાહેર થશે તે FL-3નું લાયસન્સ કેવું હશે એને લઈને હશે. ફોરેન લિકર પોલિસી લાયસન્સ 3, FL-3 જે હશે એ દારૂ પીરસવા માટેનું લાયસન્સ હશે અને દારૂ ગિફ્ટ સિટીમાં કેવી રીતે પીરસાશે, કેટલો સ્ટોક રખાશે, એ જે રેસ્ટોરન્ટ હશે એ ખાવાનું રેસ્ટોરન્ટ એટલે કે ભોજન માટેનું રેસ્ટોરન્ટ અને જ્યાં દારૂ અથવા બિયર સર્વ થશે એનું કેવી રીતે બાયફર્ગેશન કરવું, કેવા પ્રકારની ડિઝાઇન હશે એનો પણ ઉલ્લેખ હશે. કેમ કે રેસ્ટોરન્ટ હોય તો રેસ્ટોરન્ટની અંદર હાર્ડ લીકર રેસ્ટોરન્ટમાં નહીં વેચી શકાય. મને જે જાણકારી છે એ પ્રકારે જે રેસ્ટોરન્ટ હશે એની અંદર માઇલ્ડ લીકર એટલે કે લાઇટ બિયર વેચી શકાશે. અને એ FL-3ની અંદર એ પણ ખુલાસો હશે કે એક રેસ્ટોરન્ટના બે ભાગ પડાશે. એક ભાગ ભોજન સાથેનું હશે કે જ્યાં લાઇટ બિયર વેચાશે, લાઇટ બિયર સર્વ કરી શકાશે, અને એક પોર્શન એ હશે જ્યાં દારૂનો સ્ટોરેજ કરવાથી લઈ દારૂનું પીરસવું એટલે કે હાર્ડ લીકર જે છે, જેના 3થી 4 પ્રકાર છે, એ બિયર પણ હોઈ શકે, એ વાઇન પણ હોઈ શકે, એ વિસ્કી પણ હોઈ શકે, એ રમ પણ હોઈ શકે, એ કેવી રીતે પીરસવો એની આખી વિગત હશે, આખું ડિટેલિંગ હશે. માત્ર એટલું જ નહીં પણ ત્યાં દારૂ પીધા પછી એ ગુજરાતમાં, કારણ કે નોટિફાઈડ એરિયા હશે, પણ ગુજરાતમાં પ્રવેશ છે ત્યાં દારૂ પીનાર વ્યક્તિ તો એની ઉપર ગુનો લાગશે કે નહીં એને લઈને પણ પૂર્ણતઃ વિગત હશે. દીપા, રાત્રે 8 વાગે હું તો બોલીશમાં આની આખી વિગતવારની રૂપરેખા હશે. આખો ફંડા કયો છે, કેવી રીતે આઈડિયા આવ્યો, નશાબંધી વિભાગે, પ્રોહિબિશન અને એક્સાઇઝ વિભાગે આખું શું શું કાર્ય કર્યું અત્યાર સુધી, કયું કયું રિસર્ચ કર્યું, આજે નોટિફિકેશન બહાર પાડવાનું છે એ મુદ્દે કયો કયો અભ્યાસ કરાયો, કયા કયા મુદ્દે પેચ ફસાયેલા છે, કયા કયા મુદ્દે કયા કયા સ્ટેટના કયા કયા લોકોની સાથે મુલાકાત થઈ, જાણકારી મેળવાઈ, આ તમામ રાત્રે 8 વાગે વિગતવાર આની જાણકારી હશે. હું ફરીથી કહું છું, આનું નોટિફિકેશન 31 ડિસેમ્બર પહેલાં પડશે, પણ એના મહદ અંશ એટલે કે મોટા ભાગના એ નોટિફિકેશનના જે નિયમો છે અને જે સૌથી વધુ ચર્ચા પણ એ વાતની જ છે કે શું ગિફ્ટ સિટીમાં દારૂ પીનાર વ્યક્તિ જે અધિકૃત ત્યાં વિઝિટર છે, ત્યાંનો સ્ટાફ છે કે ત્યાં ગયેલા પરપ્રાંતીય વ્યક્તિ છે, કોઈ પણ વ્યક્તિ હોય, બિઝનેસમેન છે, એ દારૂ પીને બહાર નીકળશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે કે નહીં થાય, શું કરવામાં આવશે તો નહીં થાય, આ તમામ મુદ્દે 8 વાગે પુરાવા સાથે ખુલાસો થશે. દીપા.